રાજકોટ પ્રી સ્કૂલ એસોસિએશન દ્વારા તંત્રને રજૂઆત કરાઈ. તંત્ર દ્વારા પ્રી સ્કૂલ્સ પર ચેકિંગ કરીને ફાયર તેમજ બીયુ સર્ટિફિકેટ અંગે ચકાસણી કરવામાં આવી રહી છે. જીડીસીઆરના નિયમ મુજબ પ્રી સ્કૂલ રહેણાંક વિસ્તારમાં હોવા છતાં એજ્યુકેશનલ બીયુ સર્ટિફિકેટ માંગવામાં આવી રહ્યું છે. ફાયર સેફટીના નિયમોનું પાલન કરવા તમામ પ્રી સ્કૂલ સંચાલકો તૈયાર છે, માત્ર બીયુ સર્ટિફિકેટનો પ્રશ્ન છે, જે મામલે તંત્રને યોગ્ય નિર્ણય કરવા અમારી રજૂઆત છે તેમ જણાવ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા પ્રી સ્કૂલ્સને રજિસ્ટ્રેશન સાથે મંજૂરી મેળવવા ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીનો સમય આપવામાં આવ્યો છે.
અમે પ્રી સ્કૂલ મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા અ, સરકારશ્રીને, અ, ક- અ, કમિશનરશ્રીને એક અ, નિવેદન આપીએ છીએ કે જે અત્યારના કમિશનર, આરએમસી કમિશનર કે આરએમસી ઓફિસ દ્વારા જે ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, જેમાં ઘણી અનેક પ્રી સ્કૂલોને સીલ કરવામાં આવી રહી છે. રીઝન શું હોય છે? એમાં બે રીઝન એ લોકોના હોય છે કે એક કાં તો બીયુ એજ્યુકેશન હોવું જોઈએ, કોમર્શિયલ હોવું જોઈએ, કાં તો અને બીજું ફાયરના એનઓસી હોવા જોઈએ. અ, અત્યારના જે ટીઆરપી ઇન્સિડન્ટ થયો પછી જે એ લોકો બીયુ અને જે ફાયર ઉપર એ લોકો ફોકસ કરે છે, તો બીયુ રેસિડેન્શિયલમાં હોય એનું રીઝન એ છે કે જીડીસીઆરના નિયમ મુજબ પ્રી સ્કૂલ છે એ એનો સમાવેશ રેસિડેન્શિયલમાં જ થાય છે. તો તમે બીયુને શું કામ એજ્યુકેશન કે કોમર્શિયલમાં માગો છો? બરાબર? બીયુનો એજ્યુ રેસિડેન્શિયલમાંથી એજ્યુકેશનમાં તમે કન્વર્ટ કરશો તો એનાથી એનો સેફટી, જ્યારે આપણે સેફટી જ અત્યારના જોવાની છે, તો સેફટી કંઈ ચેન્જ નહીં થઈ જાય કે બીયુ રેસિડેન્શિયલમાં જશે ને ત્યાંથી કોમર્શિયલમાં કે એજ્યુકેશનમાં કન્વર્ટ કરશો તો એ પ્રીમાઇસી સેફ નથી થઈ જવાનું, બરાબર? તો આપણે એક સેફટી ઉપર વધારે ફોકસ આપીએ, ના કે કાગળ ઉપર બીયુ ખાલી રેસિડેન્શિયલ છે કે એજ્યુકેશન લખેલું છે એના ઉપર ફોકસ આપીએ. આ બીજું કહેવાનું એ છે કે ફાયર માટે અમે અમારા એસોસિએશનમાં બધાને જ કહી દીધું છે કે ફાયરને રિલેટેડ જે કંઈ પણ ઇક્વિપમેન્ટ જોઈએ, જે કંઈ પણ એક્સટિંગ્વિશર જોઈએ, એ બધું લગાવવું જરૂરી છે અને આપણે બધાએ કરવું પડશે. એના માટે એનઓસી જેની પાસે નહોતું, એનઓસી માટે એ બધા એપ્લાય કરેલું છે અને જેની પાસે એનઓસી હતું એ બધા એકમો ચાલે છે. પણ અમારો મેઇન પ્રશ્ન એક જ છે કે બીયુને જીડીસીઆરમાં જો રેસિડેન્શિયલમાં ચલાવવામાં આવ્યું છે તો અત્યારના આરએમસી ડ્રાઈવ પ્રમાણે બીયુને રેસિડેન્શિયલમાંથી એજ્યુકેશનમાં શું કામ માગો છો? બરાબર? એના લીધે તમે પ્રી સ્કૂલને સીલ કરી દો છો અને એ એક કાગળ ઉપર જ ખાલી નામ ચેન્જ થાય છે. એનાથી પ્રીમાઇસી સેફ થતું હોય તો પણ અમે માની લઈએ, અને જો બીયુને અમારે રેસિડેન્શિયલમાંથી એજ્યુકેશનમાં કે કોમર્શિયલમાં કરવું પડશે તો એ મોટા ભાગની પ્રી સ્કૂલ નહીં કરી શકે. એનાથી અમારે પ્રી સ્કૂલ, મોટા ભાગની પ્રી સ્કૂલ એ બંધ જ કરવાનો વારો આવશે. બીજું એ છે કે આ જ્યારે પરિપત્ર આવ્યો હતો અમારે ગુજરાત સરકારનો, જે બે હજાર ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં અમારે ફૂલફિલ કરવાનો હતો, એ પરિપત્ર આવ્યો. અ, એની અમે ઓલરેડી અમે એ પરિપત્ર અમે જોયું, એમાં રજિસ્ટ્રેશનના જે બી નોર્મ્સ હતા એના માટે અમે અ, કમિશનર સાહેબ, આરએમસીમાં કલેક્ટર સાહેબ, ડીઈઓ સાહેબને ઓલરેડી નવ ચાર બે હજાર ચોવીસના રજૂઆત કરેલી.